નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું પાંચમું યુનિટ નામ છે મી ટુ, એટલે કે હું પણ. આ યુનિટની વિદ્યાર્થી મિત્રો આજે આપ ભણીશું આપણે એક્ટિવિટી નંબર આઠ. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે આ યુનિટની સાત એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ આઠમી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર આઠ. એક્ટિવિટી નંબર આઠ હું કહે છે કે સ્ટડી the table, એટલે કે નીચેનું કોષ્ટક છે એ સમજો. યુઝ the vocabulary, તો શબ્દ ભંડોળનો ઉપયોગ કરો. ફોર્મ ક્વેશ્ચન્સ, સવાલો બનાવો. As shown in the example, એક્ઝામ્પલમાં જે રીતે આપ્યા છે તે રીતે સવાલ બનાવવાના છે. તો પહેલા તો આખે આખો જે ટેબલ છે, આખે આખો જે આ કોષ્ટક છે, આખે આખા કોષ્ટકને સમજવા. પેલા પહેલી લાઈન શું કહે છે? બર્ડ્સ, એનિમલ્સ, ઇન્સેક્ટ્સ. પક્ષીઓનું નામ હશે, પ્રાણીઓનું નામ હશે અથવા જીવજંતુનું નામ હશે. એનું ઘર, એના રહેઠાણને શું કહેવાય, એનો ખોરાક શું છે, ફૂડ. પછી એના યંગ વન્સ એટલે કે એના બાળકોનું શું નામ છે અને એનો સાઉન્ડ એટલે કે એનો અવાજ કેવો હોય છે. તો પેલું છે એન્ટ. એન્ટ એટલે કીડી. તો કીડીનું ઘર એટલે શું થાય? એન્ટ હિલ, દર. એના ખોરાક શું છે? ગ્રેન્સ એટલે કે અનાજના દાણા. અને એના બાળકોને કહેવાશે ગ્રબ. એનો અવાજ ન હોય, આપણે નથી સાંભળી શકતા એટલે સાઉન્ડમાં જે છે ડેશ કરેલું છે. પછી છે કાવ એટલે કે ગાય. એના ઘરને શેડ કહેવાશે. ખોરાક એનો ઘાસ છે, ગ્રાસ. એના બાળકોને કાફ એટલે કે વાછરડા કહેવાશે અને તેનો અવાજ હોય છે મુ. પછી પછી છે ડોગ. ડોગના ઘરને કેનાલ કહેવાશે. એનો ખોરાક રોટી અથવા મીટ છે. એના બાળકોને પપી કહેવાય છે અને સાઉન્ડને બાર્ક એટલે કે ભસવું કહેવામાં આવે છે. તો એવી રીતે આગળ આપણને અલગ અલગ પ્રાણીઓ આપ્યા છે, પક્ષીઓ આપ્યા છે. પેલા હોર્સ એટલે કે ઘોડો, એના ઘરને સ્ટેબલ કહેવાય. એનો ખોરાક છે ગ્રાસ અને ગ્રામ એટલે કે ઘાસ અને લોટ, જે કંઈ પણ ઘઉં ચોખા હોય તે. પછી એના કોલ્ટ અથવા ફોલ કહેવાય છે એના બાળકને અને એનો અવાજ છે નીગ. પછી છે લાયન એટલે કે જંગલનો રાજા સિંહ. ઘર એનું છે જંગલ, ફોરેસ્ટ. ખોરાક એનો મીટ એટલે કે માંસ. એના બાળકને કબ કહેવાશે અને તેની અવાજને રોર એટલે કે ગર્જના કહેવાય છે. પછી છે સ્પેરો, ચકલી, બરોબર. ઘર એનું નેસ્ટ એટલે કે માળો. એનો ખોરાક અનાજના દાણા અને જીવડા. એના બાળકને બેબી કહેવાય અને એના અવાજને ચીપ કહેવામાં આવે છે, ચીર્પ. પછી છે હાથી, એલિફન્ટ, બરોબર. એના ઘરને ફોરેસ્ટ એટલે કે એ જંગલમાં રહે છે. એનો ખોરાક છે લીવ્સ ઓફ the trees એટલે કે ઝાડના પાંદડાઓ. બાળકને કાફ કહેવાય છે અને તેની ટ્રમ્પેટ એટલે કે એની જે ગર્જના હોય ને, સૂંઢ ઊંચી કરીને ગર્જના કરે તેને ટ્રમ્પેટ કહેવામાં આવે. પછી છે ગોટ. ગોટ એટલે બકરી. એના ઘરને શેડ કહેવાશે. એનો ખોરાક છે લીવ્સ ઓફ the trees. બાળકને કીડ કહેવાશે અને અવાજને બેલ્ટ કહેવાય.
ત્યારબાદ માણસ, મેન એટલે કે આપણે, હું તમે હું તમે બધા રહી ક્યાં? ઘરમાં. ખોરાક શું? તો કે નોન અથવા નોન વેજ, જે કાંઈ પણ વેજ અથવા નોન વેજ. પછી બાળકોને ચાઇલ્ડ કહેવાય અને આપણા અવાજને સ્પીક એટલે કે બોલવું કહેવામાં આવે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો શું છે, આપણે આખે આખું કોષ્ટક જોઈ લીધું કે ભાઈ કયા પ્રકારના પ્રાણીઓ આપ્યા છે, એના ઘરને શું કહેવાય, એનો ખોરાક શું છે, એના બાળકોને શું કહેવાય, એના એના અવાજને શું કહેવાય. આ બધી વસ્તુ વિશે આપણે ચર્ચા કરી નાખી. એક્ઝામ્પલ આપણને આપેલા છે બનાવેલા કે ભાઈ Does the cow moo? કે શું ગાય મુ એવો અવાજ કરે છે? Where does the dog live? કૂતરો ક્યાં રહે છે? What does the lion eat? સિંહ શું ખાય છે? What is the baby goat called? કે ભાઈ ગોટના એટલે કે જે બકરી હોય છે એના બાળકને શું કહેવાય છે? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો શું આપણને એક્ઝામ્પલ આપેલા છે, એવા સવાલો આપણે બનાવવાના છે. તો મેં તમારી માટે સવાલો બનાવ્યા છે. ચલો શરૂઆત કરીએ. અહીંયા છે Where does the ant live? કે ભાઈ કીડી ક્યાં રહે છે? Who lives in the ant hill? દરમાં કોણ રહે છે? What does an ant eat? કીડી શું ખાય છે? ને What is the baby ant called? કે ભાઈ કીડીના બચ્ચાને શું કહેવાય છે? આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્રો અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ છે Where does a cow live? ગાય ક્યાં રહે છે? Who lives in the shed? શેડમાં કોણ રહે છે? What does a cow eat? ગાય શું ખાય છે? અને What is the baby cow called? ગાયના બચ્ચાને શું કહેવાય? અને Does a cow moo? કે શું ગાય મુ એવો અવાજ કરે? ત્રીજું છે Where does a dog live? કૂતરો ક્યાં રહે? Who lives in the kennel? કેનાલમાં કોણ રહે છે? What does a dog eat? કૂતરો શું ખાય છે? What is the baby dog called? કે કૂતરાના બચ્ચાને શું કહેવાય? અને Does a dog bark? કે શું કૂતરો ભસે? બરોબર, આવી રીતે સવાલ પૂછેલો છે. આગળ વધીએ. આગળ છે Where does a horse live? એટલે કે ઘોડો ક્યાં રહે છે? Who lives in the stable? સ્ટેબલમાં કોણ રહે છે? What does a horse eat? એટલે કે ઘોડો શું ખાય છે? What is the baby horse called? ઘોડાના બચ્ચાને શું કહેવાય છે? Does the horse neigh? કે શું ઘોડો નીઘ અવાજ કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ પ્રમાણે વાક્યો જોડીમાં બનાવો અને પછી તમારા મિત્રોને પૂછો, વર્ગમાંથી કોણ વધારે પ્રશ્નો બનાવે છે તેની હરીફાઈની યોજના કરો. કે ભાઈ આપણે મેં તમને જે એક્ઝામ્પલ સમજાવ્યા, મેં તમને જે એક્ઝામ્પલ લખીને આપ્યા, એમ જેવા હજી ઘણા બધા સવાલો બની શકે એમ છે.
તો એક કોમ્પિટિશનનું આયોજન કરો, એક હરીફાઈનું આયોજન કરો, એક સ્પર્ધાનું આયોજન કરો, જેમાં જે સૌથી વધારે સવાલ બનાવશે, સાચા સવાલો પાછા જો આની જેમ વ્યવસ્થિત, તો એ જીતે, એ વિજેતા જાહેર થશે. તો એવા પ્રકારની પ્રવૃત્તિ જે છે આપણે તમારે તમારા વર્ગમાં તમારા વિદ્યાર્થીઓ સાથે કરવાની છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર પાંચની એક્ટિવિટી નંબર આઠ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર નવ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.